આણંદ ખાતે સાંસદ શ્રી મિતેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને દિશા કમિટીની બેઠક યોજાઈ. આણંદ જિલ્લામાં ભારત સરકારની વિવિધ યોજનાઓના લાભો છેવાડાના માનવી સુધી પહોંચાડવા બાબતે થયેલ કામગીરીની સમીક્ષા અર્થે આણંદના સાંસદ અને દિશા કમિટીના ચેરમેન મિતેશભાઈ પટેલના અધ્યક્ષપદે District Development Coordination and Monitoring કમિટીની બેઠક આણંદ સર્કિટ હાઉસ ખાતે યોજાઈ. બેઠકમાં તાલુકાઓના જનપ્રતિનિધિઓ દ્વારા રસ્તા, આંગણવાડી તથા પ્રાથમિક શાળાના નવા ઓરડા, જળ વ્યવસ્થાપન, આરોગ્યલક્ષી સુવિધાઓના પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી. સાંસદ શ્રી અને દિશા કમિટીના ચેરમેન શ્રી મિતેશભાઈ પટેલે તાલુકાના જનપ્રતિનિધિઓ દ્વારા પૂછવામાં આવેલ વિકાસલક્ષી પ્રશ્નોનો હકારાત્મક ઉકેલ લાવવા જરૂરી સૂચનો કર્યા. આ ઉપરાંત સાંસદશ્રીએ ભારત સરકારની વિવિધ યોજનાઓના લાભો આણંદ જિલ્લામાં છેવાડાના નાગરિકો સુધી પહોંચાડવા પ્રયાસો કરવા અનુરોધ કર્યો હતો. મિતેશભાઈ પટેલે વિધવા સહાય યોજનાની રકમ લાભાર્થીઓને સમયસર મળે તે જોવા પણ અનુરોધ કર્યો હતો. આ ઉપરાંત ભારત સરકાર દ્વારા સિત્તેર વર્ષથી વધુના લોકો માટે અમલમાં મૂકવામાં આવેલ વયવંદના યોજનાના કાર્ડની કામગીરી આણંદ જિલ્લામાં સો ટકા પૂર્ણ થાય તે જોવા પણ જણાવ્યું હતું. વધુમાં તેમણે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત કોઈપણ લાભાર્થી બાકી ન રહે તે જોવા પણ અનુરોધ કર્યો હતો. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક જેવી દેસાઈએ દિશા બેઠકનું સંચાલન કર્યું હતું. બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, ધારાસભ્યો સર્વ યોગેશભાઈ પટેલ, સમલેશભાઈ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ અધિક્ષક, પેટલાદના મદદનીશ કલેક્ટર, તાલુકા પંચાયત અને નગરપાલિકાના પ્રમુખશ્રીઓ સહિત સમિતિના અમલીકરણ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.